Election ચાલી રહ્યું છે, તો સુરતના ડિડોલીથી સંવાદદાતા કીર્તેશ પટેલ અને Ahmedabad થી ઉર્વિન વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે અપડેટ માટે. સૌથી પહેલાં કીર્તેશ, તમે જણાવો, સુરતમાં અત્યારે કેવો માહોલ અને Voting જે છે તેને લઈને કેવી તૈયારીઓ ચાલી રહી છે?
બિલકુલ, લોકશાહીનો સૌથી મોટો પર્વ ચાલી રહ્યો છે. લોકો ઉત્સાહભેર મતદાન કરવા પહોંચી રહ્યા છે. હું દ્રશ્ય બતાવવા માંગીશ કે નવસારી લોકસભા બેઠકનું લિંબાયત વિધાનસભા વિસ્તાર છે અને ત્યાં વિસ્તાર છે ડિંડોલી, કે જ્યાં વહેલી સવારથી આ જ પ્રકારે લાંબી લાઈનો જોવા મળી રહી છે, કારણ કે સુરતની જે બેઠક છે તે બિનહરીફ આવી જતા સુરતમાં મતદાન નથી થયું, એટલે કે પચાસ ટકા સુરતના લોકો મતદાન નથી કરી શક્યા. ત્યારે પચાસ ટકા લોકો કે જે સુરતમાં આવતી બે બેઠક છે, નવસારી લોકસભા અને Bardoli લોકસભામાં મતદાન ચાલી રહ્યું છે. વહેલી સવારથી લોકો ખાસ કરીને આ વિસ્તારોમાં નીકળ્યા છે મતદાન કરવા માટે. લાંબી કતારો છે, ગરમીનો પ્રકોપ છે, સતત ગરમીને લઈને બફારો વધી રહ્યો છે, તે છતાં પણ લોકો સતત મતદાન કરવા પહોંચી રહ્યા છે. મતદાનને લઈને કદાચ કોઈ ડિહાઇડ્રેશન ના થાય તેને લઈને તમામ મતદાન સેન્ટરો ઉપર પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, તો મેડિકલ ટીમોને પણ તૈનાત કરવામાં આવી છે. પુરુષો હોય, મહિલાઓ હોય કે વૃદ્ધો હોય, તમામ લોકો આ પ્રકારે મતદાન કરવા મતદાન મથકે પહોંચ્યા છે. છેલ્લા કલાકોથી લાઈનોમાં લાગેલા છે. જેમ જેમ સમય પસાર થતો જાય છે તેમ તેમ ગરમીનું પ્રમાણ વધતું જાય છે, તે છતાં પણ લોકો મતદાન કરવા પહોંચ્યા છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભાજપનો જે દબદબો છે તેને લઈને લોકો વિકાસ સાથે જોડાયેલા છે અને વિકાસની જે રાજનીતિ છે તેને લઈને લોકો મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. સુરતનો ડિંડોલી વિસ્તાર હોય, લિંબાયત વિસ્તાર હોય, ચોર્યાસી વિસ્તાર કે જે શ્રમિક વિસ્તારો છે અને શ્રમિક વિસ્તારોમાં મોટા પ્રમાણમાં મતદાન જોવા મળી રહ્યું છે. ત્યારે સિટી વિસ્તાર છે કે જ્યાં હાઈ પ્રોફાઇલ વિસ્તારો છે ત્યાં બપોરે અગિયાર વાગ્યા બાદ મતદાન ધીરે ધીરે ગતિએ ઓછું થઈ રહ્યું છે. ત્યારે ચોક્કસપણે લિંબાયત વિસ્તાર હોય કે ડિંડોલી હોય ત્યાં મોટી સંખ્યામાં મતદારો બહાર નીકળી રહ્યા છે અને પોતાના મતનો હક છે તે અદા કરી રહેતા જોવા મળી રહ્યા છે.
જી, તો એક સુરતમાં ખાસ કરીને આપણે જોયું સ્થિતિ કઈ રીતે, ગ્રાઉન્ડ રિપોર્ટ જે છે તે આપણને બનતો દેખાયો છે. કીર્તેશ, આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે. અને Ahmedabad થી ઉર્વિન વ્યાસ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. અત્યાર સુધી કેટલું મતદાન થયું તેની પણ આપણે વિગત લઈ લઈએ. તો ઉર્વિન, નવ વાગ્યા સુધી આપણે જોયું હતું આંકડો થોડો મતદાનનો ઓછો રહેતો દેખાયો હતો, પણ અત્યારે કઈ સ્થિતિ બનતી દેખાઈ રહી છે?
જી આરતી, અત્યારે સારી સ્થિતિ છે આમ જોવા જઈએ તો, કારણ કે અગિયાર વાગ્યા સુધીમાં પંદર ટકા જેટલું સરેરાશ મતદાન થયું છે ગુજરાતમાં. સૌથી વધુ મતદાન બનાસકાંઠામાં ત્રીસ ટકા જેટલું છે, જ્યારે સૌથી ઓછું મતદાન પોરબંદરમાં છે, અરાઉન્ડ વીસ ટકા જેટલું મતદાન થયું છે. એટલે હજુ ધીમે ધીમે વધશે એવું ગણતરી તો છે. ગરમીનો પ્રકોપ જોરદાર છે, એમાં કહેવાય નહીં, પણ વસ્તુ એક સમજવી જોઈએ, કારણ કે ધીમે ધીમે લોકો પણ મતદાર મતદાન કરવા આવતા હોય છે, કારણ કે ઘણા લોકોને સવારના ફાવતું હોય, ઘણા લોકોને બપોરના ફાવતું હોય, એ રીતે થતું હોય. સૌથી પહેલાં Ahmedabad પૂર્વની વાત કરીએ તો બાવીસ ટકા જેટલું મતદાન થયું છે. Ahmedabad પશ્ચિમમાં પણ એકવીસ ટકા જેવું છે, અમરેલીમાં બાવીસ ટકા જેવું છે, આણંદમાં સત્યાવીસ ટકા છે. બનાસકાંઠા જેમ આપણે વાત થઈ સૌથી વધારે છે, જ્યાં ત્રીસ ટકા જેટલું મતદાન છે. Bardoli માં અઠ્યાવીસ ટકા જેટલું છે, ભરૂચમાં અઠ્યાવીસ ટકા છે, ભાવનગરમાં બાવીસ ટકા જેવું છે, છોટાઉદેપુરમાં સત્યાવીસ ટકા જેવું છે, દાહોદમાં છવ્વીસ ટકા, ગાંધીનગરમાં છવ્વીસ ટકા જેવું છે, જામનગરમાં એકવીસ ટકા છે અને સૌથી ઓછું આમ જોવા જઈએ તો પોરબંદરમાં છે, પણ હજુ ધીમે ધીમે વધશે એવું ગણતરી લાગે છે. અને સરેરાશ જોવા જઈએ તો પંદર ટકા છે, એટલે એ થોડુંક ઓછું તો કહી શકાય. હજુ ધીમે ધીમે વધશે એવી આપણે આશા રાખીએ.
તો.